નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. બેરોજગારો વધી રહ્યા છે છતાં યુજીવીસીએલ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી કરતું નથી. એપ્રેન્ટિસ બેરોજગારોની ભરતી કરવા ગાંધીનગર સુધી રજૂઆત. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષા ગત ચાર ફેબ્રુઆરીએ લેવાઈ હતી, જેના ઘણા સમય પછી ફક્ત એકસો તોતેર ઉમેદવારોની ભરતી કરાઈ છે. બાકીના પાસ ઉમેદવારોની આજ દિન સુધી ભરતી નહીં કરાતા બેકાર છે અને અધિકારીઓ સંતોષકારક જવાબ પણ આપતા નથી. તેની રાવ સાથે ઉમેદવારોએ ગાંધીનગર ઉર્જા મંત્રી અને મુખ્યમંત્રી કાર્યાલય સુધી રજૂઆતો કરી છે. ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષા પાસ ઉમેદવારોએ કહ્યું કે ઉમેદવારોનું મેરિટ એક વર્ષ ચાલતું હોય છે, પછી નવેસરથી ભરતી કરાય છે. પરીક્ષાના ચાર મહિનામાં માત્ર એકસો છોતેર ઉમેદવારોના ઓર્ડર આપ્યા છે. મેરિટમાં હવે કેટલી ભરતી કરવાની થાય છે તેની વિગતો પણ અધિકારીઓ જણાવતા નથી. હર્ષદ રાઠોડ સહિત ઉમેદવારોએ કહ્યું કે પરીક્ષા પાસ કરેલ વધુમાં વધુ ઉમેદવારોની તાત્કાલિક ભરતી કરવા રજૂઆત કરી છે. અન્ય સરકારી ભરતીઓમાં ઉમેદવારોની સંખ્યા પહેલેથી જાણ કરાય છે, આટલી જગ્યા બાકી છે, પરંતુ યુજીવીસીએલમાં અગાઉ આવી કોઈ જાણ કરાતી નથી. કેટલી ભરતી કરવાની છે અને કેટલી ભરતી થઈ રહી છે તે સ્પષ્ટ જણાવવા માંગ કરાઈ છે. છેલ્લા ત્રણ વર્ષમાં એપ્રેન્ટિસોની સંખ્યા વધતી જાય છે, પરંતુ તેની સામે યુજીવીસીએલ ખાસ ભરતી કરતું નથી, જેના કારણે બેરોજગારોની સંખ્યા વધતી જાય છે. સંખ્યા ઓછી ભરવાને કારણે અકસ્માત વધતા જાય છે, જેને અટકાવવા સ્ટાફ વધારવો જોઈએ અને નવી ભરતીમાં વધારો કરવો જોઈએ. તાત્કાલિક ભરતી નહીં કરાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. મુખ્યમંત્રી સાહેબ તથા સચિવાલય ગાંધીનગર, ઉર્જા મંત્રી સાહેબ તથા નવા સચિવાલય ગાંધીનગર અને કલેક્ટર સાહેબ ગાંધીનગરને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
બે હજાર ચોવીસના રોજ સચિવાલય ખાતે ભૂતપૂર્વ એપ્રેન્ટિસ યુજીવીસીએલ જે તારીખ ચાર બે બે હજાર ચોવીસના રોજ એક્ઝામ લેવામાં આવી હતી, તેના આજે પાંચથી છ મહિના થવા આવ્યા. પહેલો રાઉન્ડ એકસો તોતેરનો પાડેલો હતો અને બીજા રાઉન્ડનું હજી કોઈ જાણકારી આપતા નથી. અને પ્લસ એ લોકો ભરતીની કોઈ પણ આંકડો એ જાહેર કરતા નથી. એના માટે અમે લોકોએ આજે સચિવાલય ખાતે મુખ્યમંત્રીશ્રી અને ઉર્જા મંત્રીશ્રી જે કનુભાઈ દેસાઈ એમને આજે આવેદનપત્ર આપીને અમારી રજૂઆત કરેલી છે. તો સરકાર શ્રીને અમે એટલું નમ્ર નમ્ર વિનંતી કરીએ છીએ કે વધુમાં વધુ ભરતી કરે અને આ જે ઓટીએમટી ચાલુ છે એને બંધ કરે અને વધુમાં વધુ ભરતી કરે અને યુવાનોને આ જે બેરોજગાર છે એને રોજગાર આપે એવી સરકાર સમક્ષ વિનંતી.
નમ્ર યુવાનોને રોજગાર આપે.